નમસ્કાર મિત્રો, ગુજરાતમાં આગામી ચોવીસ કલાક માટે ભારે વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે મિત્રો, ચોમાસાનું આગમન હવે થવાનું છે, સાથે જ વાવાઝોડાનો એક નવો ખતરો ગુજરાત ઉપર મંડરાઈ રહ્યો છે. સાથે જ ચોમાસાનો વરસાદ આગામી બે ત્રણ દિવસમાં ક્યાં ક્યાં જગ્યાએ આવશે તેના વિશે વાત કરીશું. સાથે ગુજરાતના એવા કયા કયા વિસ્તારો છે કે જ્યાં આજે વરસાદ આવવાનો છે, આ દરેક સમાચાર અને દરેક માહિતી વિશે મિત્રો વાત કરવાની છે આજના આ વિડીયોની અંદર. તો મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને મિત્રો તમને આજના આ દરેક કામના હવામાન સમાચાર છે તે તમને આ વિડીયોના માધ્યમથી મળી જાય. તો મિત્રો, હવે વિડીયોની શરૂઆત કરીએ. તમને જણાવી દઈએ કે આજે કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ આવવાનો છે. વાદળો વિશે મિત્રો તમને જણાવી દઈએ સૌપ્રથમ કે આજે કઈ કઈ જગ્યાએ આજના દિવસે વાદળો જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આજે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વાદળો જોવા મળી રહ્યા છે, તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ આવી શકે છે. તમને મિત્રો અહીં જણાવી દઈએ કે આજે સાંજે જે છે તે ચારથી પાંચ વાગ્યા આસપાસ ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સાથે કચ્છમાં ભારે વરસાદની આગાહી છે. એક પછી એક મિત્રો વાત કરીએ. સૌપ્રથમ મિત્રો સૌરાષ્ટ્ર વિશે વાત કરીએ તો આજે સાંજે ચાર વાગ્યા બાદ સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. જેમાં ખાસ વાત કરીએ તો નીચે ઉના, કોડીનાર, રાજુલા, તુલસીશ્યામ, મહુવા લાગુ વિસ્તારોમાં મધ્યમથી હળવા વરસાદની આગાહી. ત્યારબાદ મિત્રો કેશોદ, વિસાવદર, ધારી, કુંડલા આ દરેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે અને જુનાગઢ, બગસરા લાગુ વિસ્તારોમાં પણ મધ્યમથી હળવો વરસાદ જોવા મળશે. ત્યારબાદ મિત્રો પાલીતાણા, કુંડલા, અમરેલી લાગુ વિસ્તારો, તળાજા લાગુ વિસ્તારો અને સાથે જ વધુમાં મિત્રો જોઈએ તો જેસર, ગારિયાધાર લાગુ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ આજે મેઘતાંડવ સાથે જોવા મળવાનો છે. અને ખાસ ભાવનગર લાગુ વિસ્તારો, વલભીપુર, શિહોર, બુધેલ આ દરેક વિસ્તારો ભાલ પંથકની લાગુ વિસ્તારો છે, ત્યાં મિત્રો વીજળીના કડાકા સાથે થોડો ઘણો વરસાદ આજે જોવા મળશે સાંજે ચારથી પાંચ વાગ્યા આસપાસ. ત્યારબાદ મિત્રો જોઈ લઈએ તો આજે સાંજે મિત્રો કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે, તો તેમાં સૌરાષ્ટ્રના કુતિયાણા, ઉપલેટા અને ભાણવડ લાગુ વિસ્તારોમાં મધ્યમથી હળવા છાંટા જોવા મળી શકે. ત્યારબાદ મિત્રો કચ્છમાં થોડાક જગ્યાએ વરસાદની આગાહી છે, તેમાં તેના વિશે વાત કરી લઈએ તો કચ્છના મિત્રો વાત કરીએ તો ખાવડા, મુધાન લાગુ વિસ્તારો જે આવેલા છે ત્યાંથી મિત્રો નીચે જઈએ તો નીરોમા અને નાગવીરી લાગુ જે વિસ્તારો છે ત્યાંથી નીચે ભુજ અને ભચાઉ લાગુ વિસ્તારો છે ત્યાં મિત્રો કચ્છમાં આજે વરસાદ જોવા મળી શકે. ત્યારબાદ હવે નીચે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે કડાકા ભડાકા સાથે ગાજવીજ સાથે આજે વરસાદ આવવાનો છે. જેમાં ખાસ વિસ્તારો વિશે વાત કરી લઈએ તો કોસંબા, વાંકાલ, ઉમરપાડા, દેડિયાપાડા, બારડોલી, સુરત લાગુ વિસ્તારો. ત્યાંથી મિત્રો નીચે જોઈએ તો સુરતથી નીચે નવસારી, વલસાડ, બીલીમોરા, વાસંદા, આહવા, ડાંગ, વ્યારા, નવાપુર આ દરેક વિસ્તારોમાં મિત્રો અતિ ભારે મેઘતાંડવ સાથે આજે સાંજે વરસાદ આવવાનો છે. ત્યાંથી નીચે મિત્રો વાપી, વલસાડ અને પાલઘર સુધી એટલે કે નીચે મિત્રો મહારાષ્ટ્રમાં પણ આજે ભારે વરસાદની આગાહી રહેવાની છે. આજે મિત્રો સમગ્ર મુંબઈમાં અહીં તમે જોઈ શકો મહારાષ્ટ્રમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તેને લઈને મિત્રો ગુજરાતમાં હવે આજે શરૂઆત થઈ જશે મેઘરાજાની. ત્યારબાદ મિત્રો હવે આપણે વાત કરી લઈએ કે આવતીકાલે કેટલા વરસાદની થોડી ઘણી માહિતી છે કે નહીં.
આવતીકાલે મિત્રો જોઈ લે તો આજે જણાવ્યા તે જ વિસ્તારોમાં મિત્રો આવતીકાલે પણ વરસાદની આગાહી છે. અને મિત્રો હવે મિત્રો તમને જણાવી દઈએ કે જે મિત્રો વાવાઝોડું સર્જામણી કરી રહ્યું છે તો વાવાઝોડાનો ભય કેટલો રહેવાનો છે ગુજરાતીઓને તેના વિશે વાત કરી લઈએ. મિત્રો અહીં તમે જોઈ શકશો કે વાવાઝોડું જે છે તે અત્યારે મહારાષ્ટ્રના વિસ્તારો આસપાસ સર્જાઈ રહ્યું છે. તમને મિત્રો જણાવી દઈએ, અહીં મિત્રો તમે જોઈ શકો આ વાવાઝોડાની એક સિસ્ટમ બની રહી છે તે મહારાષ્ટ્રની અંદર મિત્રો તમે જોઈ શકો દસ તારીખ અગિયાર તારીખ સુધી મિત્રો મહારાષ્ટ્રમાં જોવા મળી રહી છે. ત્યારબાદ અગિયાર તારીખે મિત્રો આ સિસ્ટમ મુંબઈ મહારાષ્ટ્રમાંથી થઈને હૈદરાબાદ તરફ આગળ વધતી જોવા મળી રહી છે. સાથે જ બાર તેર તારીખ આસપાસ પણ મિત્રો તે વાવાઝોડાની સિસ્ટમ હૈદરાબાદ લાગુ વિસ્તારોમાં મેઘતાંડવ મચાવતી જોવા મળી રહી છે, જેને મિત્રો અહીં તમે સારી રીતે જોઈ શકતા હશો. તમે જોઈ શકો મિત્રો અત્યારે મિત્રો દસ તારીખની વાત કરી લઈએ તો દસ તારીખે આ સિસ્ટમ જે છે તે અહીં તમે જોઈ શકો મહારાષ્ટ્રના વિસ્તારોમાં અહીં મંડરાઈ રહી છે. પછી અગિયાર તારીખ આસપાસ મિત્રો તમે જોઈ શકો તે ધીમે ધીમે હૈદરાબાદ તરફ આ સિસ્ટમ આગળ વધી રહી છે વાવાઝોડાની, અને આ વાવાઝોડાની સિસ્ટમ જે છે તે તેર તારીખ આસપાસ જે છે તે મિત્રો અહીં મહારાષ્ટ્રથી સર્જાશે, હૈદરાબાદમાં બાર તારીખ આસપાસ આવશે અને મહારાષ્ટ્રથી હૈદરાબાદથી આગળ વધતી વધતી અહીં બંગાળની ખાડીમાં પહોંચી જવાની છે તેર તારીખ આસપાસ. મિત્રો તમને જણાવી દઈએ કે આ વાવાઝોડાની સિસ્ટમ જે છે તે અહીં અરબ સાગરમાં સર્જાઈ હતી અને મિત્રો તેનો પહેલા રસ્તો આવો હતો, અહીં અરબ સાગરમાંથી મુંબઈ આવવાની હતી, ત્યાંથી અહીં ગુજરાતમાં આવવાની હતી અને ત્યાંથી અહીંયા મધ્યપ્રદેશમાં જવાની હતી, જેથી ગુજરાતીઓને વાવાઝોડાનો ખતરો હતો. પરંતુ હવે વાવાઝોડાએ દિશા બદલી છે, તે મુંબઈથી ગુજરાત જવાને બદલે અહીં હૈદરાબાદ તરફ આગળ વધશે, હૈદરાબાદથી અહીં બંગાળની ખાડીમાં તે જઈને સમાઈ જશે. તેથી કરીને મિત્રો ગુજરાતીઓએ હવે વાવાઝોડાથી કોઈ પણ પ્રકારનું ટેન્શન નથી. તો મિત્રો હાલ હવાઝોડા વાવાઝોડાના અને વરસાદની માહિતી પૂર્ણ થાય છે. હવે ચોમાસા વિશે આપને જણાવી દઈએ. મિત્રો ચોમાસા વિશે વાત કરીએ તો અત્યારે ચોમાસું જે છે તે સુરત લાગુ વિસ્તાર સુધી આજે પહોંચી જશે તેવી ગેરંટી છે. તમને મિત્રો જણાવી દઈએ કે આગામી ચોવીસ કલાક આ ચોમાસું જે છે તે અહીં સુરતના જે નીચેના વિસ્તારો છે વલસાડ, પાલઘર, ત્યાં મિત્રો અહીં પ્રવેશતું જોવા મળી રહ્યું છે અને આગામી ત્રણ દિવસની અંદર એટલે કે અગિયાર જૂન આસપાસ આ ચોમાસું જે છે તેનો વરસાદ લઈને આવશે અને સુરત લાગુ વિસ્તારો વ્યારા, નવાપુર, આહવા, ડાંગ, વલસાડ, નવસારી જેવા જે નીચે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે ત્યાં મિત્રો ચોમાસાનો સૌપ્રથમ વરસાદ અગિયાર જૂન આસપાસ શરૂ થઈ જાય તેવી ગેરંટી છે. સાથે જ સૌરાષ્ટ્રના પણ નીચે અહીં જુનાગઢ, ભાવનગર લાગુ વિસ્તારો છે, મહુવા લાગુ વિસ્તારો, ત્યાં પણ ચોમાસું આગામી બે ત્રણ દિવસમાં શરૂ થશે. સાથે જ મિત્રો આગામી પાંચ દિવસની વાત કરીએ તો આગામી પાંચ દિવસમાં ચોમાસાની શરૂઆત જે છે તે ગુજરાતના લગભગ દરેક વિસ્તારોમાં થઈ જશે. ખાસ મિત્રો તમને અહીં દેખાડી દઈએ કે વરસાદ કઈ કઈ તારીખે આવી રહ્યો છે. તેર તારીખે મિત્રો તમે જોઈ શકો કે હજુ સમગ્ર ગુજરાતમાં વરસાદ જોવા નથી મળી રહ્યો. ચૌદ તારીખ વિશે વાત કરીએ તો મિત્રો ચૌદ તારીખમાં પણ સમગ્ર ગુજરાતમાં વરસાદ તો જોવા નથી જ મળી રહ્યો. પંદર તારીખ આસપાસ જે છે તે મિત્રો વરસાદ જોવા મળી રહ્યો છે. તેના પરથી આપણે એમ કહી શકીએ કે ગુજરાતમાં જે છે તે ચોમાસું પહેલા એવું લાગતું હતું કે વહેલા દસ તારીખ આસપાસ આવી જશે, પરંતુ હવે મિત્રો અહીં એવું વર્તાઈ રહ્યું છે કે દસથી લઈને અગિયાર જૂન આસપાસ નીચેના જે દક્ષિણ ગુજરાતના સુરત લાગુ વિસ્તારો, વલસાડ, નવસારી લાગુ વિસ્તારો છે ત્યાં ચોમાસું આવશે અને દક્ષિણ સૌરાષ્ટ્રના જુનાગઢ, પોરબંદર, મહુવા, ભાવનગર, ભાલ લાગુ વિસ્તારો છે, પાલીતાણા લાગુ વિસ્તારો, ત્યાં દસથી અગિયાર જૂનમાં ચોમાસું શરૂ થઈ જશે. ત્યારબાદ આ ચોમાસાને ઉપર પ્રવેશવા માટે એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના અમદાવાદ લાગુ વિસ્તારો, કચ્છ લાગુ વિસ્તારો, ત્યાં પહોંચવા માટે મિત્રો હજુ પાંચ દિવસ લાગી શકે અને પંદર જૂન આસપાસ આ વાવાઝોડું, આ ચોમાસું જે છે તે મિત્રો આવીને વરસાદ લાવી શકે તેવું અહીં દેખાઈ રહ્યું છે. મિત્રો હાલ આજના હવામાન સમાચાર અહીં પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા કોમેન્ટમાં લખીને જણાવી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો અને સમગ્ર ચોમાસા દરમિયાન હું વરસાદની માહિતી આ ચેનલના માધ્યમથી આપતો રહીશ. તો સમગ્ર ચોમાસા દરમિયાન ક્યાં કેટલો વરસાદ પડશે તે માહિતી મેળવવી હોય તો આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો. તો હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.